ભાઈ જય મા મોમાઈ. આપણે નાસિક પહોંચીએ હતા. નાસિક ટ્રાન્સપોર્ટે આપણે રાજસ્થાન બાજુનું લોડ કરો. અમે ટ્રાન્સપોર્ટ છે, આપણે ત્યાંથી લોડ કરવાના છીએ રાજસ્થાન. ભાઈ, આપણે રાજસ્થાનનો લોડિંગ કરવા નીકળી ગયા છીએ. હવે કેટલા વાગે લોડિંગ થાય છે ગાડી? જો ભાઈ, નાસિકનો વિવો હો ભાઈ. તો ભાઈ, આપણે જઈએ છીએ ગામડામાં. આપણે ચાંદોરી કને લોડિંગ કરવા આવ્યા છીએ. ચાંદોરી ભાઈ, મહારાષ્ટ્ર. અહીંયા અમે કાંટો જાય એટલે જઈએ. જો ભાઈ, કાંઈ ન ઘટે વિવોમાં હો ભાઈ. અહીંયા પાણીવાળા ભાઈ આવ્યા હતા, હું કીધું પાણી તો ભરી લે, ફિલ્ટર પાણી છે ભાઈ. આ જો આવી રીતના વિવો આવે છે ભાઈ. ગોદાવરી કાંટો કરાવીને હવે આગળ જઈએ છીએ. ખાલી સાઈડમાંથી આ બાજુ ખેતરોમાં વાડીઓમાંથી ભરવાની છે ભાઈ. આપણે લોડિંગ કરવા આવી ગયા છીએ, આ ખેતરમાંથી ભરવાની છે ભાઈ. ભાઈ, આવી રીતના શેરડી જો કાપવાનું ચાલુ છે.
તો ભાઈ, મામા શેરડી લઈ આવે છે. હા, શેરડી તો ખાશું ને. હા.
આપણે ભેગા આવો એટલે ખાવા પીવા દુખી થાવો નહીં, ત્યાં રોટલા નહીં જડે ભાઈ, આવું ફળ ફ્રૂટ જડશે. તો જેને આવવું હોય તો એ કહી દેજો ભલે. તો ભાઈ, આપણે શેરડી લઈ આવ્યા. હવે શેરડીનો ધબધબો ભાઈ. હવે આપણે ખબર જ છે, જ્યાં માલ ભરવા જઈએ ત્યાં આપણે પહેલો મુહૂર્ત કરીએ, પછી ગાડીના અંદર પડે. કેવી છે એ તમને કહું હમણાં જ. હા મહેમાન, કેવી છે?
શેરડી મીઠી શક્કર જેવી છે.
મીઠી છે ને? ભલા મોકલાવું દસ કિલા. ભાઈ, આપણે દ્રાક્ષના બગીચામાં આવ્યા છીએ. દ્રાક્ષ જુઓ ભાઈ. આ ભાઈ બાજુમાં જ ખેતર વાડી હતું. कैसा है चाचा, बढ़िया है न? कैसे मौज में न?
हाँ, अच्छा अच्छा।
अच्छा है न, ठीक है न?
हाँ, ठीक है ठीक है, ले लो।
हाँ क्या है भाई, આ દ્રાક્ષ ભાઈ કે લઈ લો, થોડી થોડી ખાઈ લો ભાઈ. આજે દ્રાક્ષના બગીચામાં આવ્યા છીએ.
इसमें ज्यादा रहते हैं, लेकिन क्या हो गया, निकल रहे हैं।
નિકલ ગયા.
हाँ, निकल गए।
હમ इसलिए ને ટપક પદ્ધતિ ચાલુ છે ભાઈ. દ્રાક્ષના બગીચામાં હમણાં ઉતાર નાખી છે, તો આપણે આટલી મળી છે. હવે દ્રાક્ષ ખાશું ભાઈ. ભાઈ, દ્રાક્ષના બગીચામાં આટલી જ લઈ આવ્યા દ્રાક્ષ. હું કેટલી લઈ આવ્યો ખબર છે? હવે ધોઈ નાખી, હાલો. હા ભાઈ, દ્રાક્ષના બગીચામાં ઘરી ગયા વાંદરા કરી ગયા, પછી દ્રાક્ષને મૂકે ન મૂકે. ખા મહેમાન,
હા,
શેરડી ખાઓ ને દ્રાક્ષ ખાઓ.
દ્રાક્ષ ખાઓ.
ભાઈ, આજે બપોરના જમવાનું નહીં મળે હો.
હવે જમવાની જરૂર નથી.
કા
દ્રાક્ષ નથી.
વાંદરા કરી આવ્યા હતા, એમ કરી ગયા હતા. હવે આમે છે બાકી બાજુમાં જ ભાઈ. ભાઈ કે હોય હોય લઈ જાઓ કે દ્રાક્ષી કે પડી અંદર. હું કે આપણે વાંદરા જેવા આવે પાછા એક કિલો બે કિલો તો પૂરી ન પડે, આપણે દસ બાર રોટલી ખાવે તો આ દ્રાક્ષ ક્યાંથી પૂરી પડે? તો ભાઈ લોડિંગ કરવા લાગી ગઈ છે ગાડી, કાંઈ ન ઘટે, લોડિંગમાં ચાલુ થઈ ગઈ ગાડી. આપણો મહેમાન માથે બેઠા છે. મહેમાન શું કરો, કેમ લોડ થાય છે ભાઈ? તો ભાઈ આપણી ગાડી હજી ભરવામાં લાગી જ છે ભાઈ, હજી ચાલુ જ છે. જો માણસો બીજા રાતના કેટલા હેરાન થાય છે. હા ભાઈ, સાપ કે કેટલી બીક હોય આ કચરામાં ભાઈ. આપણે રોડમાંથી ઊભા રહી ગયા છીએ ભાઈ. તો ભાઈ આપણે મહેમાનને આપણે નાસ્તો કરવા આવ્યા છીએ. અહીંયા હોટલ છે નહીં એટલે ભજીયા ખાઈએ કા મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના ભજીયા. જોવો ભાઈ, બપોરના કાંઈ નથી ખાધું, ખાલી દ્રાક્ષ ને શેરડીને સાંઠા ખાધા છે કા. ખાઈને પેટ ભરવો છે હો મહેમાન. છાશ આવી ગઈ છે ભાઈ. આપણી ગાડી લોડિંગ રાતે મોડી થઈ હતી, એક બે વાગ્યા હતા, એટલે હવે આપણે અહીંયાથી સવાર રાતે હોઈ રહ્યા હતા અને હવે નીકળ્યા છીએ ભાઈ. સટાણા વાળા રોડમાંથી નીકળશું ભાઈ. સટાણા એ આમે તમને ખબર હે ડુંગર દેખાય ભાઈ. દેવલા વાળા બાજુ રોડે આ બાજુ લેફ્ટ લઈ લેશું ગાડી ભાઈ. સટાણા ડાયરેક્ટ સટાણા નીકળશે હો ભાઈ. ઓ સવાર સવારના વિવો સૂરજ દાદા દેખાય, એ આમે દેખાય ભાઈ. ભાઈ જો સવાર સવારના વિવો, એ સૂરજ દાદા નીકળી આવ્યા છે ભાઈ. જય સૂરજ દાદા ભાઈ. ભાઈ તો વિવોમાં કાંઈ ન કરે જો. હા પહાડ પહાડ વરસાદ હોય તો આ કેવો હરિયાળી લાગે પડી ભાઈ. વરસાદ પડશે એટલે ભાઈ ઘાટ આવે ને હનુમાન દાદાનું મંદિર ને આવી ગઈ ભાઈ દરગાહ. ઓ ભાઈ ઘાટ આવે એટલે ઉતરવાનું કે ચડવાનું હોય ત્યાં આવે આવે ને આવે. ભગવાનની મૂર્તિ ગમે એ રાખેલો હોય ભાઈ. જય માતાજી, જય ભગવાન. હવે આપણે ઉતરવાનું આવશે જો, ધીમે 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 ગાડીઓ ચડે ભાઈ. ભાઈ જો હનુમાન દાદાનું મંદિર આવી ગયું. જય બજરંગ બલી.
ભાઈ આપણે દેવલા પહોંચી આવ્યા છીએ, દેવલા ભાઈ. આપણે સટાણા પહોંચી આવ્યા, સટાણા. આપણે ધીમે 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 હાલે જઈએ છીએ નિરાતે. પચીસ ટન વજન છે એટલે એની રીતે ગાડી હાલી જાય છે ભાઈ. ભાઈ ડુંગરનો વીવો જોવો, એ આમે દેખાય ભાઈ. તો ભાઈ કોને ડુંગળી ખપતી હોય તો કહેજો, મહારાષ્ટ્રની. આપણે આખું ટ્રેક્ટર આપણાથી મોર હાલે કે કચ્છમાં લઈ જાવ હોય ભાઈ. જો ડુંગળી ખપતી હોય તો કહેજો. તો ભાઈ આપણે ચાંદની હોટલે પહોંચી આવીએ છીએ ને જમવાનું કર્યું છે ચાલુ. હા, સેવ ટમેટા, દાળનો, મગનો દાળ ને દહીંનો રાયતો કે ઢોકરી છે. આપણે ચાંદની હોટલેથી જમીને નીકળી ગયા છીએ. હવે જઈએ આગળ, આરામ આરામથી હાલે છે. અહીંયા તડકાનો ટાઈમ છે ભાઈ, તડકો છે થોડોક. એ આપણે સાકરી ઘાટ કને પહોંચી આવ્યા છીએ, સાકરી ભાઈ. ઓ ભાઈ, હા, વરસાદનો માહોલ હોય તો અહીંયા કેવી જોવાની મજા આવે ભાઈ. હવે સાકરી ઉતરવાનો આવી ગયો છે ભાઈ. એ હનુમાન દાદાના મંદિર કને પહોંચી આવ્યા છીએ, હનુમાન બાલાજી ભાઈ. હનુમાન દાદાના દર્શન કરી લે ભાઈ. ભાઈ બપોરનો ટાઈમ છે, નિરાતે હાલે જઈએ છીએ ભાઈ. આપણે નવાપુર કને પહોંચવા આવ્યા છીએ, નવાપુર ભાઈ. તો ભાઈ આપણે સોનગઢ કરીને પહોંચી આવ્યા, સોનગઢ. આમે ડુંગર દેખાય છે ભાઈ. હવે ભાઈ આખો મંડી ગયા છે મહેમાન. ભાઈ આપણે સોનગઢ ને ટોલ નાકા પાસે પહોંચી આવ્યા છીએ.
દસ હજારનું ડીઝલ નખાવી દીધો ને હવે મફતની પીએ ચા. ડીઝલ भरवाओ और चाय पियो फ्री, सही है न? किसी को ऐसा न लगे, ये यूट्यूब में जाएगा, ठीक है ભાઈ. તો અહીંયા ડીઝલ ભરાવી બાજીપુર પુલિયા મૂકીને ભાઈ, ત્યાં આપણે પૈસા પાછા પણ આપે છે ને પાછો અહીંયા ચા પીને નીકળી જવાનું હો ભાઈ. જો ભાઈ, શેરડીના સાઠા ભાઈ. તો આપણે પલસાણા કને હવે પહોંચવા આવ્યા છીએ. જો મુંબઈ વાળો રસ્તો ભાઈ, મુંબઈ હાઈવે, કાંઈ ન ઘટે હો. હમણાં જ આવશે પલસાણા ભાઈ.